અને પપ્પા જો લાઈટ હારી કરવા માંડ્યા. લેટ આવી ગઈ છો, નવો ગેલકો નાખી જવાનું છે બુધેલ ને અહીંયા પ્રોગ્રામ છે. મમ્મી ની જો રોટલી કરવા માંડ્યા. મમ્મી પપ્પા ઢોસાની તૈયારી કરે છે જો.
મેગા ઢોસા કેમ્પેન છે.
હા, હેલો ફેમિલી, કેમ છે? મજામાં? તો બધા મજામાં મજામાં થશો. તો બધાને જય ભોળાનાથ, જય માતાજી. તો આજે અમારા રૂમે જો લાઇટ બગડી ગઈ છે ને એટલે અહીંયા હારી કરવા જવાની છે. અને હારી કરતા મને તો ઓછું ફાવે છે, પણ પપ્પાને બહુ વધારે ફાવે છે, કેમ કે માસ્ટર છે, બધું ઈ જ કરે લાઇટનું, એટલે એને લેતા જાય છે. જો પપ્પા ગાડી કાઢીને હવે જવું છે કા.
હાલો, આપણે જો કોઈ તમને પાંચસોમાં કે તો બસોમાં સબસ્ક્રાઈબ કરો એટલે ફ્રીમાં. પણ જો હું ગામડે રહું છું એટલે પેટ્રોલના પૈસા તમારે ભાઈ દેવા પડે.
હા, એ ભાઈ દેવા પડે.
કરી દઉં ફ્રીમાં, એમાં ના નહીં, તમારે ગમે એવું લાઈટ.
સબસ્ક્રાઈબરને ફ્રીમાં કરી દે તમ તારે, એક રૂપિયો લાઇટના પૈસા નહીં લે, બરોબર ને?
હા, પેટ્રોલના પૈસા દેવાના ભાઈ.
પેટ્રોલના દેવાના આઘું હોય તો. હાલો તો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. જઈએ છીએ લાઇટ હારી કરવા. જો પોગી ગયા છીએ રૂમે અને પપ્પા જો લાઇટ હારી કરવા માંડ્યા. હું વાંધો હોય નહીં તો હવે પપ્પા જોવે પછી ખબર પડે. જો તો હવે આગળ કહેશું હું વાંધો છે એ પપ્પા પહેલાં સારું કરી નાખે ને પછી. ગેલકો ઉડી ગયો થો ભાઈ, જો નવો ગેલકો લેવા ગારી આવડો હશે ને. વેલિડિટી પૂરી થઈ ગઈ છે કા, એટલે ગેલકો ઉડી ગયો. <laughs> નવો ગેલકો લેવા હવે ફિટ કરવાનું છે, વાયર ચાલુ છે. લેટ આવી ગઈ છો, નવો ગેલકો નાખી દીધો, ચકાચક હતો ને એમને. રૂપલ બેન નહીં આવ્યા, સીધ જઈ આવ્યા
માર્કેટમાં એવા શાક લેવા.
માર્કેટમાં. જો ભાવેશ ધાર્મી બી આવ્યા કા.
બાબુ, મારું રિપેરિંગ કર્યું તો
થઈ ગઈ ને લાઈટ? હા જો પંખો ચાલુ છે, ઓકે.
કે
હવે ગરમી નહીં થાય કા.
ઘરે જવાનું છે કે આવવાનું છે શાક લેવા?
અમે જઈએ છીએ ઘરે હવે.
નીકળો.
ફેમિલી જો આપણે બપોરે લાઈટ સારી કરીને ગયા હતા ઘરે અને ખાઈને પીને સુઈ ગયા હતા ને અત્યારે છ વાગી ગયા છે ને હવે જવાનું છે બુધેલ ને અહીંયા પ્રોગ્રામ છે. અને મમ્મીને જો રોટલી કરવા માંડ્યા. કા મમ્મી?
હા, રોટલી કરું, રોટલી કરું, બટેટાનું શાક કર્યું.
મમ્મી રોટલી કરે ને આ શું કરે? આ તૈયાર થશે હે?
હમ
આ જો તૈયાર થાય છે. હાલ હાલ તો ફટાફટ જવું નથી.
હા ભાઈ, તૈયાર તો થઈ જાવ ને.
હા તો થઈ જવાનું. ભાણકી જો કૂતરાને રમાડે છે હો. રમાડ તો જો જો કુકુ કુકુ જો કુકુ લે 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 ડોકાય છે જો. આઈને ભાઈ એ કવડી જશે.
લે ગુગુ હું છે આમ જોતો અહીંયા આવી જોતો એમ કેમ હાલે? અહીંયા ઊભી રહેજો, ઊભી રહેજે. શું હતું કુકુ? હા, તો ફેમિલી જો આપણે હવે નીકળીએ છીએ ના, જો તૈયાર થઈ ગઈ કા?
હા, આ જો ને હોટી મારે આમ જો ને.
જવું છે ને હોટી મારે જવું છે ને?
જો હા,
જો આ હિરલ જઈએ, આવજો.
આવજો. તમે આવજો ટાટા, દામનગર આવજો ભાઈ બીજ કરવા.
ટાટા. Okay okay okay, done done,
પાકું જો વિડીયો બોલો છો એટલે આવવું પડશે.
okay done. Tata tata, જો ટાટા કરો, ટાટા ટાટા કરી દો, ટાટા ટાટા કરી દીધો હમણાં.
ટાટા તો બોલ, ટાટા ટાટા. મામા ટાટા કહી દે, મામા ટાટા બોલ દો, ટાટા ટાટા કે ટાટા કે.
ટાટા ટાટા કર. હા જો કર્યો કર્યું. ફેમિલી જો બુધેલ ભોગી ગયા ને તો બધા લોકો ઢોસાની તૈયારી કરે છે. જો
મેગા ઢોસા કેમ્પેન છે.
હા,
ઢોસાની તૈયારી રબડું તો જો કેટલું બધું,
દિવાળી સ્પેશિયલ દસ કિલો રબડું છે,
કેટલું બધું છે જો, દસ કિલો રબડું.
અહીંયા અહીંયા મારે કોટ આ જયેશ હાટુ સુર, આ જયેશ હાટુ સુરમાન લાડવો છે મસ્તી
પાંચ કિલો બટાટા છે.
હા, મારે હાટું સ્પેશિયલ એક લાડુ રાખ્યો સુરમાનો કા.
સ્પેશિયલ. બટેટાનું બટેટાની સાઈઝ
હા, બટાટાની સાઈલ છે, મને ખબર છે ને, અમથા કે જો બીના બેન ને
હા
આમ જો
બધા તૈયારી કરવા માંડ્યા કા બીના બેન?
હા, આવી જાઓ, ચાલો બધા mega drive dosa mega drive.
Jayesh,
હા
તમને ઓલું ઢોસા ન ભાવે ને તો લાડવો ઈ ખાવાનું છે તમારે.
દોઢસો માં અનલિમિટેડ છે, તમારે ખાવા હોય ને તો વહી આવજો જયેશ.
એમ કાંઈ વાંધો નહીં,
નંતર તમારા ચેનલ વાળા સબસ્ક્રાઇબર ને મોકલી દેજો.
ચટણી તો ફ્રીજમાં પડી છે. હે જયેશ, ચટણી તો ફ્રીજમાં પડી.
ફ્રીજમાં પડી
ચટણી પછી એ ડીશ પીરસાય
હા,
તે ખાતી વખતે વાત.
ને ત્યારે
જો ડીશ પીરસે ને તારે હો.
ઓકે ઓકે,
ના લાડવો તમારો સ્પેશિયલ. હા, સુરમા મૂકવાનો જ છે તમારો સ્પેશિયલ લાડવો.
હા એ ડીશ મારો મેક દેજો. હા પછી કઈ
પાટલા સાસુ તરફથી ગિફ્ટ દિવાળી
તમને તમને ઢોસા નથી ભાવતા ને એટલે આ લાડવો સુરમાનો છે, ચોખ્ખા ઘીનો.
હાલશે, હા હાલશે હાલશે, ઓકે.
નવા વર્ષની લાડવા, નવા લાડવા.
હા હા,
એક તો શું કરે છો? રમું છું હે? લે જો આ નાનો છોકરો એમ કે લાઈક સબસ્ક્રાઇબ કરી દેજો ભાઈ, કરી જો કરી જો યાર, હવે નાનો છોકરો કે છે. રૂપલબેન જો ઢોસા બનાવવા કા રૂપલબેન?
હા, ઢોસા બનાવું, ચાલો ઢોસા ખાવા.
જો ક્યાં, હા જો ક્યાં મસ્ત બનાવ્યા. મીત બનાવવા માંડ્યો કા મીત, આવડે ને? હા વાહ મસ્ત, એક નંબર હો. સુગંધ હારી આવો ઢોસાની, આમાં કઈ મસાલો નથી નાખ્યો તો હે રૂપલબેન?
હા, મસ્ત બને હો.
હા મસ્ત બનાવ્યો.
એમને મને બહુ ગરમી થઈ છે, તમે જો ખરા
ત્યાં ગેસ ચાલુ હોય તો ગરમી તો થાય જ તે ને, તો પછી આમાં દેખાય નહીં, ઓછું દેખાય.
બહુ. હું હશે પેલી લીધી એવું છે.
હા તું શું કરે છે?
આ તમે ઢોસા ને ખાતા ને તો તમારે ભાખરી કરું છું ને શાક બનાવી. બટેટાનું શાક હાલશે? આવડા બટેટા
નહીં ગાંઠિયા હાલશે હો, આપણે હાદું.
હવે ગાંઠિયા બનાવી દઈએ બીજું હું.
હા તો પછી
આ તો બટેટાનું ખાવું હોય રસાવો પડે.
જો ભાખરી ને શાક ને બધું તારે બનાવવાનું કા? હાલો હાલો, તો ઉતાર રાખો, બનાવો ફટાફટ.
હમણે બની જ જાય.
હા,
ઢોસો ખાવો જો થઈ ગયો છે, બેસી જાઓ.
okay okay, ready, done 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 done.
હા હા, જો આપણે જમવા બેસી ગયા, ઢોસો આવી ગયો, ચટણી, દાળ, સલાડ અને જયેશે બે ગયા કા.
હાલો બધા જમવા.
હમ સાહેબ બસ જમે.
ફેમિલી, મસ્ત મજાનું જમી લીધું છે અને હવે જઈએ છીએ આપણે ડાન્સ ડિસ્કો જોવા. તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહીજો.